નમસ્કાર મિત્રો, welcome to Vidyarthi Junction. તો શરૂ કરીએ વસ્તુઓના જૂથ બનાવવા પાઠનું સ્વાધ્યાય. પ્રશ્ન એક, લાકડામાંથી બનાવવામાં આવતી પાંચ વસ્તુઓના નામ જણાવો. લાકડામાંથી બનાવવામાં આવતી પાંચ વસ્તુઓ ટેબલ, ખુરશી, બારણું, ઘોડિયું અને હળ. પ્રશ્ન બે, નીચેનામાંથી ચળકતા પદાર્થની પસંદગી કરો. કાચનો પ્યાલો, પ્લાસ્ટિકનું રમકડું, સ્ટીલની ચમચી, સુતરાઉ શર્ટ. તો આ પદાર્થોમાંથી કાચનો પ્યાલો અને સ્ટીલની ચમચી ચળકાટ ધરાવતા પદાર્થો છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલ વસ્તુઓને તે જેમાંથી બનાવવામાં આવે છે તે પદાર્થ સાથે જોડો. યાદ રાખો કે કોઈ વસ્તુ એક કરતાં વધારે પદાર્થોની બનેલી હોઈ શકે અને આપેલ પદાર્થનો ઉપયોગ ઘણી બધી વસ્તુઓ બનાવવા માટે કરી શકાય છે. અહીં વસ્તુઓ પુસ્તક, ટમ્બલર, ખુરશી, રમકડું અને પગરખાં અને આપેલ પદાર્થો કાચ, લાકડું, કાગળ, ચામડું અને પ્લાસ્ટિક. પુસ્તક બનાવવા માટે આપણે કાગળનો ઉપયોગ કરીએ છીએ. ટમ્બલર કાચ અથવા પ્લાસ્ટિક બંનેમાંથી બની શકે. તેવી રીતે ખુરશી લાકડું અથવા પ્લાસ્ટિક બંનેમાંથી બની શકે. તેવી રીતે રમકડું લાકડું અથવા તો પ્લાસ્ટિક બંને વાપરીને બનાવી શકાય અને પગરખાં ચામડામાંથી બનાવી શકાય. પ્રશ્ન ચાર, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પથ્થર પારદર્શક હોય છે જ્યારે કાચ અપારદર્શક હોય છે. આ વિધાન ખોટું છે, કારણ કે પથ્થર અપારદર્શક હોય અને કાચ પારદર્શક હોય છે. નોટબુકમાં ચળકાટ હોય છે જ્યારે રબરમાં નથી હોતી. આ વિધાન ખોટું છે, કારણ કે નોટબુક કે રબર બંનેમાં ચળકાટ હોતો નથી. ચોક પાણીમાં દ્રાવ્ય છે. આ વિધાન ખોટું છે, કારણ કે ચોક પાણીમાં અદ્રાવ્ય છે. લાકડાનો ટુકડો પાણી પર તરે છે. આ વિધાન સાચું છે. ખાંડ પાણીમાં દ્રાવ્ય થતી નથી. આ વિધાન ખોટું છે, કારણ કે ખાંડ પાણીમાં દ્રાવ્ય છે. તેલ પાણીમાં મિશ્રિત થઈ જાય છે. આ વિધાન ખોટું છે, કારણ કે તેલ પાણીમાં મિશ્ર થવાને બદલે પાણીની સપાટી પર તરે છે. રેતી પાણીમાં તળિયે બેસી જાય છે. આ વિધાન સાચું છે. સરકો એટલે કે વિનેગર પાણીમાં દ્રાવ્ય હોય છે. આ વિધાન સાચું છે.
પ્રશ્ન પાંચ. નીચે કેટલીક વસ્તુઓના તથા પદાર્થોના નામ આપેલા છે. પાણી, બાસ્કેટબોલ, નારંગી, ખાંડ, પૃથ્વીનો ગોળો, સફરજન અને માટીનો ઘડો. તેને આ પ્રકારે જૂથમાં મૂકો. પ્રથમ જૂથ ગોળાકાર અને અન્ય આકાર, બીજું જૂથ ખાવાલાયક અને બિન ખાવાલાયક. પ્રથમ જૂથની વાત કરીએ, ગોળાકાર વસ્તુઓ બાસ્કેટબોલ, નારંગી, પૃથ્વીનો ગોળો, સફરજન અને માટીનો ઘડો. અન્ય આકારની વસ્તુઓ પાણી અને ખાંડ. તેવી જ રીતે બીજા ગ્રુપ માટે ખાવાલાયક અને બિન ખાવાલાયક. ખાવાલાયક વસ્તુઓ પાણી, નારંગી, ખાંડ અને સફરજન. બિન ખાવાલાયક વસ્તુઓ બાસ્કેટબોલ, પૃથ્વીનો ગોળો અને માટીનો ઘડો. પ્રશ્ન છ. તમે જાણતા હો તેવી પાણી પર તરતી વસ્તુઓની યાદી બનાવો. તપાસ કરીને જુઓ કે શું તે તેલ તથા કેરોસીન પર તરે છે. પ્રથમ પાણી પર તરતી વસ્તુઓ: બરફ, લાકડું, પિત્તળની વાટકી, કાગળની હોડી, સફરજન, પેટ્રોલ. તેલ તથા કેરોસીન પર તરતી વસ્તુઓ: પિત્તળની વાટકી, લાકડું, કાગળની હોડી, સફરજન અને પેટ્રોલ. તમે જોઈ શકો છો કે બરફ એ કેરોસીન કે તેલ પર તરતો નથી. પ્રશ્ન સાત. નીચેનામાંથી અસંગત વસ્તુઓ કે બાબત દૂર કરો. ખુરશી, પલંગ, ટેબલ, બાળક, કબાટ. આ પાંચ વસ્તુઓમાંથી બાળક અસંગત વસ્તુ છે. ગુલાબ, ચમેલી, હોળી, હજારી ગોટો, કમળ. આ વસ્તુઓમાં હોળી અસંગત વસ્તુ છે. એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ, ચાંદી અને રેતી. આ વસ્તુઓમાં રેતી અસંગત વસ્તુ છે. ખાંડ, મીઠું, રેતી, કોપર સલ્ફેટ. આ વસ્તુઓમાં રેતી અસંગત વસ્તુ છે. એજ્યુકેશનને લગતા આવા જ વિડીયો માટે સબસ્ક્રાઇબ કરો Vidyarthi Junction.